આઝાદી પ્રાપ્ત થયા ત્યારે અને ત્યારથી આજ સુધી લઘુમતીઓને સંરક્ષણ આપવું જોઈએ એવી માનસિકતા અને એવા કાયદા કાનૂન આપણા દેશમાં રહ્યા છે. આમ દેશ બિન સાંપ્રદાયિક છે, પરંતુ લઘુમતીઓને સંરક્ષણ આપવાની અંદર બહુમતીઓને અન્યાય થાય છે, જેને અંગ્રેજીમાં કહે કે રિવર્સ ડિસ્ક્રિમિનેશન છે. એ ખરેખર ન હોવું જોઈએ. સંરક્ષણના નામે એવા બધા કાયદા પસાર કરવામાં આવ્યા છે, એવા બધા અધિકારો આપવામાં આવ્યા છે કે માણસ બધું બહુમતીનો માણસ આપણે આ દેશમાં ભય અને ચિંતાથી જીવી શકીએ, જાણે આપણે સેકન્ડ ક્લાસ સિટીઝન એવો ભાવ થાય. અને એ જે ભૂલ ચાલી આવી રહી છે એને દૂર કરવા માટે વકફના કાયદાની અંદર બંધારણીય સુધારો જે આપણે લાવી રહ્યા છીએ એ યોગ્ય છે. અને આપ સૌ હિન્દુઓને, બહુમતી પ્રજાને હું અપીલ કરું છું કે વકફના સંશોધન બિલ અંગેનું જે આપણે આપણો વિરોધ કે આપણો અનુમતિ એ કાયદાની અથવા તો એ બહુમતી એ કાયદાનો વિરોધ મીન્સ કે વકફના કાયદાનો, એ મહેરબાની કરીને સૌથી જલ્દી આ રજિસ્ટર કરાવે અને એમાં આપના સૂચન હોય તો આપ મોકલાવો પાર્લામેન્ટરી કમિટીને. આજે છેલ્લો દિવસ હોવાથી આપ સૌ એ જણાવો.